R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ramol પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરી એક તરફી પ્રેમમાં પરિણિત યુવકે એક પરિણિત યુવતીની કરપીણ હત્યા કરી નાખી. આ સમગ્ર ઘટનામાં મૃતક અંકિતાબેનની બાજુની સોસાયટીમાં રહેતા અશોક પટેલ નામના વ્યક્તિને એક તરફી પ્રેમના કારણે અવારનવાર હેરાન કરતો અને તેના બાળકોને મારી નાખવાની ધમકી આપતો હતો અને બળજબરીપૂર્વક બોલાવતો અને અગાઉ પણ આના વિરુદ્ધ ફરિયાદ કરી હોવા છતાંય આજે સાંજના સમયે રેકી કરી જતો રહ્યો હતો. તે બાદ સાંજના 7:30 વાગે ફરી આવી અંકિતાબેન રસોડામાં જમવાનું બનાવતા હતા ત્યારે આવીને પોતાની પાસેના હથિયાર ચપ્પુ વડે ઉપરા ઉપરી છરીના ઘા મારી મૃત્યુ નિપજાવી ઠંડા કલેજે નીકળી ગયો હતો. ત્યારબાદ તેના સાસુ બૂમાબૂમ કરતા આજુબાજુના રહીશો આવી 108 બોલાવતા બેનને મૃત જાહેર કરવામાં આવી હતી. હાલ બોડીને પીએમ અર્થે હોસ્પિટલ મોકલી દેવામાં આવી છે અને આરોપીને પોલીસ દ્વારા પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Raeessaiyed, Ahmedabad.
ત્યારબાદ એમના પરિવારજનોની પૂછપરછ કરતા એવી હકીકત જાણવા મળેલી હતી કે જે મરણ જનાર બેન છે તેઓને અશોક પટેલ નામનો વ્યક્તિ છે, એમના સાથે પ્રેમ સંબંધ હતો અને એ લોકો અગાઉ જ્યાં આગળ સોસાયટીમાં જોડે રહેતા હતા ત્યારથી તેઓ લોકો બંને એકબીજાના કોન્ટેક્ટમાં હતા. આ દરમિયાન બંનેના પરિવાર વચ્ચે બી અવારનવાર માથાકૂટ થતી હતી. એ દરમિયાન જે મરણ જનાર છે બેન, એમની પાસે એકવાર અગાઉ મોબાઈલમાં પણ ફોન કરતા એમના પત્ની ઝઘડા ઝઘડો થયેલો હતો અને જે મરણ જનારના પરિવાર અને અશોકભાઈના પરિવાર વચ્ચે બી અગાઉ માથાકૂટો થયેલી હતી. તેના કારણે ગઈકાલે જે આરોપી છે અશોકભાઈ અને અન્ય એક વ્યક્તિ આવીને અને ચપ્પુના ઘા મારીને મૃત્યુ નિપજાવેલ છે. જે આરોપી છે એને પોલીસ હસ્તગત કરેલો છે અને એને અરેસ્ટ કરવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કારણ શું સામે આવી રહ્યું છે? આરોપીનું શું કહેવું છે? કેટલા સમયથી બંને વચ્ચે રિલેશન હતા, નહોતા? યુવક એક બાજુથી એને પરેશાન કરતો હતો એક તરફી પ્રેમમાં, કે હકીકત શું?
જે મરણ જનાર અને આરોપી છે અશોક પટેલ, એ લોકો લગભગ 2014થી એકબીજાના પરિચયમાં હતા. અગાઉ આ લોકો જ્યાં રહેતા હતા એક જ સોસાયટીમાં રહેતા હતા, એથી એ લોકો કોન્ટેક્ટમાં આવેલા હતા અને એકબીજાના પરિચયમાં હતા. ત્યારબાદ મરણ જનાર છે એના પતિને આ બાબતની જાણ થતાં જે મરણ જનાર છે ત્યાંથી મકાન ખાલી કરીને 2020માં જે અત્યારની હાલની જે સોસાયટી છે ત્યાં આગળ રહેવા ગયેલો હતો. અને પરિવારજનોનો એવો આક્ષેપ છે કે આ જે આરોપી છે આ લોકોને બહેનને અવારનવાર હેરાન કરતો હતો. પરંતુ જે બહેન અને જે અશોકભાઈ છે ત્યાંથી ખાલી કરીને અહીંયા આવ્યા બાદ બંને એકબીજાના કોન્ટેક્ટમાં હતા અને જે અશોકભાઈનું પણ ફેમિલી છે એ પોતે બાળકો ધરાવે છે, મરણ જનાર છે એનું પણ ફેમિલી છે એ પોતે પણ બાળકો ધરાવે છે. અને જે અશોકભાઈ અને આ બંને વચ્ચે કોઈ પણ કારણોસર ઝઘડો થયેલો હશે અથવા એ લોકોને અણબનાવ રહેતો હશે, જેનો ખાર રાખીને અશોકભાઈ આ બહેનને મૃત્યુ નિપજાવેલ છે.
આ સાહેબ, બીજો એક આરોપી હતો એ કોણ છે અને આખું કારણ શું સામે આવ્યું મર્ડર પાછળ?
બેકગ્રાઉન્ડ શું આરોપીનું?
જે બીજો આરોપી છે અશોકભાઈ પોતાની જોડે લઈને આવેલા હતા, એની પાછળ બેઠેલો આરોપી જે મરણ જનાર છે એના ઘર સુધી આવેલો હતો અને અંદર જે માર માર્યો ત્યારે અશોકભાઈ એકલા જ અંદર ગયેલા હતા, એ બહાર ઊભો હતો અને ત્યારબાદ જે મર્ડર કરીને આવે છે ત્યારબાદ પાછો અશોકભાઈની જોડે જાય છે. આરોપીને બી હસ્તગત કરીને પૂછપરછ ચાલુ છે કે ભાઈ એ જોડે કેવા કારણથી આવેલો હતો અને આ બાબતમાં એનો શું રોલ છે.
હા સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું?
જે આરોપી છે, આરોપી ત્યાં વસ્ત્રાલમાં જ રોજ રહે છે. એની વિરુદ્ધમાં પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે, દારૂ પીધેલાના પણ એની વિરુદ્ધમાં ગુના નોંધાયેલા છે અને અન્ય કોઈ એની હકીકત જાણવા મળેલ નથી.